લાકડીયા પોલીસે પવનચક્કી ચોરીના ગુનાના આરોપીઓને મુદ્દામાલ સાથે દબોચ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ કચ્છ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ વિભાગ નાઓએ મિલકત સંબંધી ચોરી લૂંટ પ્રકારના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું આપેલ સૂચના આધારે લાકડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એફઆઈઆર બીએનએસની કલમ મુજબનો ગુનો દાખલ થયેલ, જેમાં ફરિયાદી શ્રીની કંપનીની ચાંદ્રોડી તથા ખોડાસર સીમમાં આવેલ પવનચક્કીના દરવાજાનો લોક તોડી પવનચક્કીમાંથી અલગ અલગ સાઇઝના કોપર વાયરની ચોરી થયેલ હોવાની ફરિયાદ આપી હતી, જેની આગળની તપાસ શ્રી જેમ જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર, લાકડિયા પોલીસ સ્ટેશનનાઓએ સંભાળી હ્યુમન સોર્સિસ આધારે ઝીણવટભરી રીતે તપાસ કરી ચોરી કરનાર અજાણ્યા તમામ આરોપીઓને ચોરીમાં ગયેલા કોપર વાયર મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીઓ છે શાંતિલાલ ઉર્ફે શાન્યુ રામજી કોલી, હરેશ રામસી લાસાણી કોલી, નરેશ નથુભાઈ કોલી અને દેસરા ચોંડાભાઈ કોલી. આ ચારે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કોપર વાયર એકસો ત્રીસ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા અઠ્ઠોતેર હજાર, કોપરના વાયર કાપવા ઉપયોગમાં લીધેલ કટર નંગ બે જેની કિંમત રૂપિયા ચારસો, આમ કુલ કિંમત રૂપિયા અઠ્ઠોતેર હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેમ જાડેજા તથા લાકડિયા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.